વાવ અને થરાદ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી મંદિરો અને વાહનોની ચોરી કરનાર રીઢા ગુનેગારને ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. સરહદી વિસ્તારમાં વધતી જતી ચોરીની ઘટનાઓને ડામવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તૈરૈયા દ્વારા આપવામાં આવેલી કડક સૂચના બાદ એસઓજી ટીમે સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન તાખુવા ગામ પાસે શંકાસ્પદ હાલતમાં બાઇક લઈને પસાર થતા એક શખ્સને અટકાવી પૂછપરછ કરતા સમગ્ર મામલાનો પર્દાફાશ થયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ મંદિરની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. એસઓજી પીઆઈ એજી રબારી અને તેમની ટીમે પેટ્રોલિંગ દરમિયાન મુકેશ બાબુ રાવળ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી પ્લાસ્ટિકની થેલીમાં તપાસ કરતા બેટલિયા ગામે આવેલ ગોગ મહારાજના બે અલગ અલગ મંદિરોમાંથી ચોરાયેલી ચાંદીની 4 મૂર્તિઓ અને 2 ચાંદીના પારણા મળી આવ્યા હતા. વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે જે મોટરસાયકલ પર તે સવાર હતો તે પણ 1.5 મહિના પહેલા થરાદ બજારમાંથી ચોરી કરવામાં આવ્યું હતું. પોલીસે તેની પાસેથી 50,000નું બાઇક, 30,000ની ચાંદીની મૂર્તિઓ અને મોબાઈલ મળી કુલ 90,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલ આરોપી મુકેશ રાવળ કોઈ સામાન્ય ચોર નથી, પરંતુ એક રીઢો ગુનેગાર છે, જેની સામે અગાઉ પાલનપુર, ડીસા અને રાજસ્થાનના સાંચોર તેમજ રાણીવાડામાં પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વાવ-થરાદ પોલીસે આ ધરપકડ સાથે એક સાથે બે મોટી ચોરીના ભેદ ઉકેલી નાખ્યા છે. હાલમાં પોલીસ આ શખ્સની વધુ પૂછપરછ કરી રહી છે, જેમાં સરહદી વિસ્તારમાં થયેલી અન્ય કેટલીક ચોરીઓ વિશે પણ મહત્વના ખુલાસા થવાની શક્યતા છે.